સમગ્ર દેશ ફાધર્સ ડે સેલિબ્રેટ કરી રહ્યું છે ત્યારે અનેક સંતાનો એવી પણ છે કે જે તેમના પિતાથી વિખૂટી પડી છે. અમદાવાદમાં થોડા દિવસ પહેલાં જ બારમી જૂનના રોજ અમદાવાદથી જતી લંડનની ફ્લાઇટ છે, એર ઇન્ડિયાની ફ્લાઇટ, તેમાં ક્રેશ થાય છે અને એ પ્લેન ક્રેશમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ હતા. તેઓ લંડન જઈ રહ્યા હતા અને ખાસ ફાધર્સ ડેના અવસરને સેલિબ્રેટ કરવા માટે તેઓ પોતાની દીકરી પાસે લંડન જઈ રહ્યા હતા, પરંતુ તેમનું નિધન થયું છે પ્લેન ક્રેશમાં. અને હવે સોશિયલ મીડિયા પર એક પોસ્ટ છે તેમની દીકરીની, રાધિકા રૂપાણીની, જે ખૂબ જ વાયરલ થઈ રહી છે. આ રિપોર્ટમાં આપણે એ જ વાયરલ પોસ્ટની વાત કરવાના છીએ. આ પોસ્ટ ભાવુક કરે તેવી છે. આશરે ત્રણથી ચાર વર્ષ જૂની આ પોસ્ટ છે જે ફાધર્સ ડેના દિવસે વાયરલ થઈ રહી છે. ત્યારે એ પોસ્ટમાં શું લખાણ લખ્યું હતું તેની તેના પર નજર કરીએ તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે વિજય રૂપાણી એક દીકરીની નજરે. કાલે બહુ બધા રાજનૈતિક વિશેષજ્ઞ લોકોએ વિજયભાઈના કામો અને એમના ભાજપના કાર્યકાળની ઝીણવટવાળી વાતો કરી. એમનો ખૂબ ખૂબ આભાર. અહીં આપણે જોઈ શકીએ છીએ કે બારમી સપ્ટેમ્બર બે હજાર એકવીસના રોજ આ પોસ્ટ રાધિકા રૂપાણીએ કરી છે, જે અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. આગળ આ પોસ્ટમાં લખવામાં આવ્યું છે કે એમનો ખૂબ ખૂબ આભાર. એમના માટે પપ્પાનો કાર્યકાળ એક કાર્યકર્તાથી શરૂ થયો અને પછી ચેરમેન, મેયર, રાજ્યસભાના મેમ્બર, ટ્યુરિઝમના ચેરમેન, ભાજપ અધ્યક્ષ, મુખ્યમંત્રી વગેરેથી સીમિત છે. પણ મારી નજરે પપ્પાનો કાર્યકાળ ઓગણીસો ઓગણએંશી મોરબી હોનારતથી ચાલુ કરી અમરેલી અતિવૃષ્ટિ, કચ્છ ભૂકંપ, સ્વામિનારાયણ મંદિરનો આતંકવાદી હુમલો, ગોધરાકાંડ, બનાસકાંઠાની અતિવૃષ્ટિ, તાઉતે, કોરોનામાં પણ પપ્પા બધે ખડે પગે ઊભા રહ્યા. આજે પણ મને યાદ છે કે કચ્છના ભૂકંપ વખતે મારા ભાઈ ઋષભને સ્કૂલના સભ્ય સાથે ઘર ભેગો કરી એ પોતે રાજકોટમાં ભૂકંપની અસર અને મદદ કરવા નીકળી ગયા હતા. પોતાના ભત્રીજાના લગ્નને સેકન્ડ પ્રાયોરિટી માનીને ભૂકંપના બીજા દિવસે ભચાઉની જે ઇન્ચાર્જ તરીકેની જવાબદારી છે તેમને સ્વીકારી હતી. મને અને મારા ભાઈને એક દિવસ સાથે લઈ જઈ ભૂકંપની વાસ્તવિકતા સમજાવી હતી અને અમને રાહત ફંડમાં લોકો સાથે બેસાડી જમાડ્યા હતા.
આ સાથે જ વધુમાં તેઓ લખે છે, રાધિકા લખે છે કે નાનપણમાં અમે રવિવારે ક્યારે રેસકોર્સની પાડીએ કે થિયેટરમાં નહોતા નહોતા માણતા. મમ્મી પપ્પા અમને કોઈ પણ બે ભાજપના કાર્યકર્તાના ઘરે લઈ જતા. આ એમને રિવાજ હતો, એટલે આ અમારો રિવાજ હતો. સ્વામિનારાયણ મંદિરના આતંકવાદી હુમલા વખતે my father was the first person to visit even before Modiji visited the premises. મને સાથે લઈ ગયા હતા કે અમે રિયાલિટી અને લોકસંવાદના એને અનુભવ કરીએ. આ સાથે જ વધુમાં તેઓ લખે છે, બહુ ઓછા લોકોને ખબર હશે કે તાઉતે અને કોરોના મહાસંકટ સમયે રાત્રે અઢી વાગ્યા સુધી જાગીને સીએમ ડેશબોર્ડ અને કોલથી પપ્પાએ બધી વ્યવસ્થા કરી. લોકો વચ્ચે અને લોકસેવા એ જ એમનો મંત્ર છે. વર્ષો સુધી અમારા ઘરના સિમ્પલ પ્રોટોકોલ હતા. પહેલો, કોઈનો પણ રાત્રે ત્રણ વાગે કોલ આવે તો નમ્રતાથી જ વાત કરવાની. બીજો, ઘરે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ ટાઈમે આવે, પપ્પા હાજર હોય કે ન હોય, માણસને ચા નાસ્તો કરવાનો જ. આ સાથે જ ત્રીજો જે પ્રોટોકોલ હતો એ હતો કે અમારે અમારો સાદો પહેરવેશ અને સાદો સ્વભાવ રાખવો, પહેલાં ભણવાનું અને પછી મોજ મજા. વધુમાં તેઓ લખે છે, અમારા ભણતરમાં પણ મમ્મી પપ્પાનો ખૂબ જ ફાળો રહ્યો. Professional or master degree was must in our household. અમે ભણી અને પગભર થઈએ પછી જ we are allowed to even think about other trivial things. આજે અમે બંને ભાઈ બહેન અમારા ફિલ્ડમાં સેટલ છીએ, અમે ડાઉન ટુ અર્થ છીએ, all thanks to our parents. આજે પણ મને યાદ છે કે રાજકોટમાં રોડ પર પપ્પા સાથે સ્કૂટર પર જતા હોઈએ અને જો રોડ પર ક્યાંક કોઈ અકસ્માત કે ઝઘડો થયો હોય તો સ્કૂટર ઊભું રાખીને પપ્પા ભીડ વચ્ચે જશે, જરૂરી સૂચના આપશે, એમ્બ્યુલન્સ મગાવશે. એમનો એ સ્વભાવ આજકાલનો નથી, એ એમનો જન્મજાત સ્વભાવ છે. હંમેશા ક્લિયર થિંકિંગ અને લોકોને મદદ કરવાના સ્વભાવ છે. વધુમાં રાધિકા લખે છે કે કાલે મેં એક ન્યૂઝ હેડલાઇન વાંચી, Vijaybhai soft spoken image work against him. મારે એક સવાલ પૂછવાનો છે એમને, શું રાજકારણીઓએ સંવેદનશીલતા, શાલીનતા ન રાખવી જોઈએ? Isn't it necessary quality we need in a leader? સમાજના બધા સ્તરના લોકો આવીને સહજતાથી મળી શકે એવું વ્યક્તિત્વ એટલે સોફ્ટ સ્પોકન ઇમેજ. જ્યાં જ્યાં દાદાગીરી કે ગુનાની વાત છે ત્યાં એમણે કડક પગલાં ભર્યા છે. સીએમ ડેશબોર્ડથી માંડીને land grabbing act, love jihad, ગુટકો, દારૂબંધી એના સબૂત છે, પણ આખો દિવસ ગંભીર અને ભારે ભૂખમરા સાથે ફરવું એ જ નેતાની નિશાની છે. અમારા હાઉસહોલ્ડમાં ઘણીવાર ડિસ્કશન થયું છે કે જ્યારે આટલું બધું કરપ્શન, નેગેટિવિટી ઇન્ડિયન પોલિટિક્સમાં પ્રિવેલ પ્રિવેલન્ટ છે, ત્યારે સાદું વ્યક્તિત્વ અને સાદો સ્વભાવ, will it survive, will it be enough? પણ હંમેશા પપ્પાએ એક જ વાત કરી છે કે પોલિટિક્સ અને નેતાની image Indian movies and age old પરસેપ્શનથી ગુંડા અને સ્વચ્છંદી લોકો જેવી બનાવી દેવામાં આવી છે. આપણે એ જ પરસેપ્શન બદલવાનું છે. પપ્પાએ ક્યારેય જૂથબંધી કે પછી કાવા દાવાને સમર્થન નથી આપ્યું. એ જ એમની ખાસિયત છે. જે કોઈ રાજકીય વિશેષજ્ઞ વિચારતા હોય કે વિજયભાઈનો કાર્યકાળ સમાપ્ત, અમારા મતે ન્યુસન્સ કે રેઝિસ્ટન્સ કરતા આરએસએસ અને બીજેપીના સિદ્ધાંતો પ્રમાણે સરળતાથી સત્તાના લોભ વગર પદ છોડવું is more courageous than anything else. જય હિન્દ, ભારત માતાની જય. રાધિકા રૂપાણી. આ સાથે જ વધુમાં તેમને પિક્ચર્સ પણ બે ત્રણ અપલોડ કર્યા છે જે તેમના બાળપણના છે અને ખૂબ જ અત્યારે આ સોશિયલ મીડિયા પર વાયરલ પણ થઈ રહ્યા છે. આપ જોઈ શકો છો, આશરે ખૂબ નાની રાધિકા, આશ ત્રણથી ચાર વર્ષના હશે રાધિકા રૂપાણી અને યંગ વિજય રૂપાણી અહીં જોવા મળી રહ્યા છે. અંજલિબેન સાથેની આ તસવીર, આ સાથે જ ઋષભ સાથેની આ તસવીર છે જે વિજયભાઈ રૂપાણીની અત્યારે વાયરલ થઈ રહી છે સોશિયલ મીડિયા પર. બીજી અન્ય એક તસવીર છે, આ ફેમિલી ફોટો છે, એ પણ વિજયભાઈ રૂપાણીનો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મહત્વનું છે, અંતિમ સંસ્કાર તેમના સોમવારે છે કરવામાં આવશે અને તમામ જે કાર્યક્રમ છે તેને આખરી ઓપ આપી દેવામાં આવ્યું છે. રાજકોટ ખાતે તેમની અંતિમ વિધિ છે એ યોજવામાં આવશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.